મધ્યાહન ભોજન, નાના બાળકો માટે મધ્યાહન ભોજનમાં ખૂબ જ સરસ મજાના વાનગીઓ પીરસાતી હોય છે. ખાસ બાળકોને પૂરક પોષણ મળી રહે તે માટે પણ સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવતો હોય છે. જ્યારે Junaghadની વાત કરવામાં આવે તો Junaghadના મધ્યાહન ભોજનની હાલ કફોડી હાલત છે. મધ્યાહન ભોજનના જે સંચાલકો છે એ હાલ કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. શું છે આખી વાત, આપણે એમના પાસેથી જાણીશું. સાહેબ, પહેલા આપનું નામ જણાવશો?
મારું નામ છે અરવિંદભાઈ પાતર.
આજની શું ઘટના છે?
આજની અમારે જથ્થો પૂરો મળતો નથી અમને, ને આવું ત્રણ ચાર મહિનાથી થઈ છે. દાળ તો ત્રણ મહિના પહેલાંય મળી નથી, આ મહિનો તો તેલ પણ આવ્યું નથી. ને અમારી ખરેખર એ માંગણી કે અમને જથ્થો પૂરો મળે.
કેટલા સમયથી આ જથ્થો નથી મળતો?
અમારે ત્રણ ચાર મહિનાથી તો દાળ મળી જ નથી અમને. આ મહિનો દાળ પણ પચાસ ટકા જ દાળ મળી. એટલે પહેલાંથી આવું થાય છે, દાળ હોય તો ચણાનો, ચણા ખરાબ આવે તો દાળ તો આવતી નથી. આ મહિનો તો તેલ પણ આવ્યું નથી.
જ્યારે દાળ અને ચણાનો જથ્થો નથી મળ્યો ત્યારે બીજા બહેનો પણ અહીં જોડાઈ ગયા છે, આપણે એમને પણ પૂછીશું. બેન, શું નામ છે આપનું?
વેસવાણી અલ્પાબેન.
બેન, શું ઘટના છે?
ચારક મહિનાથી સાહેબ અમને દાળ મળેલ નથી. એ બાબતે અમારા સાહેબને નિવેદન દેવા માટે આવ્યા હતા અને આ મહિને તમને તેલ પણ નથી મળ્યું. તેલ ને દાળ વગર કંઈ પણ વાનગી બનાવવી મુશ્કેલ છે અને બાળકોને જમાડવા કઈ રીતે? તો જે તે રીતે અમે અમારા પૈસાથી લઈને પણ દાળ તો લઈને બનાવતા જ, પણ હવે આ મહિને તો તેલેય નથી. એ માટે અમે સાહેબશ્રીને આવેદન દેવા આવ્યા હતા કે બને ત્યાં સુધી અમને જથ્થો પૂરો આપો તો અમે બાળકોને સારી રીતે જમાડી શકીએ.
આપણી સાથે એક બીજા બેન પણ જોડાણા છે, એમને પણ પૂછીશું. બેન, કઈ રીતની વાત છે અને જ્યારે માલ પૂરો નથી મળતો તો તમારા દ્વારા શું કરવામાં આવે છે? તમે શું આખું આયોજન કરો છો? મેનુ મુજબ નાસ્તો કઈ રીતે આપો છો?
અ, સોનલબેન ગઢવી. અ, મેનુ મુજબ ગવર્મેન્ટનું મેનુ ફિક્સ કરેલું છે કે આ વારે આ વસ્તુ બનાવી, એ મુજબનો અમને જથ્થો પ્રોપર મળતો જ નથી. આ સત્ર શરૂ થયું ત્યારથી ત્રણ મહિના દાળ નથી મળી ને આ આ મહિનાના પંદર દિવસ નીકળી ગયા તો હજી અમને તેલ નથી મળ્યું. તો તેલ વગર અમારે મેનુ કેવી રીતે, ગવર્મેન્ટે ફિક્સ કરેલા બાળકોને પૂરક પોષણ મળે એવા મેનુ કેવી રીતે મેન્ટેન કરવા? અને એની વ્યવસ્થા તો અમારા નીતિ નિયમ એવા છે કે પદરના પૈસે અમે કેન્દ્ર ના ચલાવી શકીએ તો અમારે શું કરવું? એટલે ભ- આચાર્યની ફંડમાંથી અમને લેવાની છૂટ હોય પણ એ મર્યાદિત સં- પૈસા હોય એમાંથી અમે મેન્ટેન, એટલે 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 પંદર દિવસ નીકળી ગયા પછી તેલ વગર અમારે કેન્દ્ર કેવી રીતે ચલાવવા? મેઇન પ્રશ્ન આજનો અમારો એ જ છે.
જ્યારે આજે પદરના પૈસા એ લોકો ખરીદી પણ નથી કરી શકતા અને જ્યારે બીજા એક બેન આપણી પાસે જોડાઈ ગયા, આપણે એમને પૂછીશું કે ભાઈ, નેતાઓને શા માટે રજૂઆત નથી કરવામાં આવતી? બેન, આપનું નામ જણાવશો ને નેતાઓને શા માટે તમે રજૂઆત નથી કરતા?
ભટ્ટ રસીલાબેન મારું નામ છે.
તમે નેતાઓને કેમ રજૂઆત નથી કરતા?
નેતાઓને અમે રજૂઆત કરવા માટે જ આજે તો અહીંયા ઓફિસે આવ્યા છીએ, આગળ પણ રજૂઆત કરવી છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે અમને જે મેનુ છે, તમે નાસ્તો કીધો છે તો નાસ્તાની અમને મેનુ મળે, જથ્થો મળે તો નાસ્તો બને. ચણા પણ અમને અત્યારે પચાસ ટકા જ મળેલા છે, તો અમે કેવી રીતે નાસ્તો બાળકોને આપીએ?
તો બેન, જ્યારે પૂરક પોષણની વાત આવે તો બાળકોનું શું થશે?
બાળકોને પૂરતું પોષણ આપવા માટે જ અમે અહીંયા આવ્યા, અત્યારે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે બાળકોને પૂરતું પોષણ મળે, જથ્થો હોય તો બાળકોને પૂરતું જમવા નાસ્તો મળી શકે એટલા માટે.
બસ સરકારની આવી ઢીલી નીતિને લીધે બાળકો રામ ભરોસે છે અત્યારે કમ્પ્લીટલી.
સરકારની આવી ઢીલી નીતિ છે એટલે બાળકો અત્યારે રામ ભરોસે જ છે.
જી બેન, શું કહો છો તમે?
સરકારની આવી ઢીલી નીતિને લીધે બાળકો અત્યારે રામ ભરોસે જ છે. પ્રેશર બધું અમારા ઉપર.
જે રીતે વાત કરવામાં આવી, જે રીતે મધ્યાહન ભોજનની વાત કરવામાં આવી, તે રીતે જોઈએ તો હાલ સરકારની ક્યાંક ને ક્યાંક ઢીલી નીતિને કારણે હાલ બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. ભાવિ જે છે બાળકોનું એ ક્યાંક ને ક્યાંક જોખમમાં મુકાઈ ગયું છે. કુપોષણ કુપોષણ નાબૂદ કરવું એ ખૂબ જ અઘરું છે. જ્યારે ભારતમાં કુપોષણ માટે ખૂબ જ અથાગ પ્રયત્ન કરવામાં આવે છે સરકાર દ્વારા, ત્યારે હાલ જે અનાજનો જથ્થો સમયસર ન મળતો હોવાના કારણે બાળકોને પૂરો પૂરું જમવાનું જે બે ટાઈમ મળવું જોઈએ મધ્યાહન ભોજનમાં એ પણ નથી મળતું. એને જ લઈને આખી આ સમસ્યા ઊભી થયેલી છે. Sagar Nirmal, Nirbhay News, Junagadh.